પરમ ભગવદીય ગોપાલદાસ ભા વૈષ્ણવ ચોથા છે, એમની આજે વાત લઈશું. પેજ નંબર છે સિક્સટીન. જનદી હોર ઘર જાન, મધ્ય બ્રાહ્મણ શુભ મોઢા, અનિનતા ચિત આન, પ્રકાશ પ્રભુ જશ પ્રૌઢા. સુનાએ બ્રજ દેશ સબ, ગુણ જપે મુખ ગોપાલ, પતિવ્રતાપન પયો તબ, બોલે બચન વિશાલ. ગોપાલ ભા શુભ ગુણ ગુંજે, દલ લયો લખમી દાસ, ભર લીલા ગોપાલ ભને, પ્રેમ ભર્યો પ્રકાશ. ગોપાલદાસ ભા દિહોર ગામના રહીશ મોઢ બ્રાહ્મણ હતા અને શ્રી ગોપાલલાલના સેવક હતા. તે સેંદરડાવાળા મોરારદાસ, જે આપણે અગાઉ જોઈ ગયા સિંહોરમાં મેઘાજીબાના પ્રસંગમાં કે મોરારદાસ પ્રભુને તેડવા ગયા હતા, એ મોરારદાસના પુત્ર છે. તે દિહોર ગામમાં રહેતા હતા. તેમના ચિત્તમાં અનિંદતા દ્રઢ દ્રઢ હતી અને શ્રી ગોપાલ શ્રી ઠાકોરજીના જશમાં ગુણતાલ બની જતા, એટલે મગ્ન બની જતા. વ્રજમાં સઘળે શ્રી ગોપાલલાલના ગુણ સાંભળી આવ્યા પછી એ જ ઉચ્ચાર કરતા, એટલે વ્રજમાં જાય ત્યારે પ્રભુના ગુણ સાંભળતા અને પછી બીજા બધા દેશોમાં જઈ અને એમના જ ઉચ્ચાર કરતા. પતિવ્રતતા પણ રાખ્યું હતું, એટલે પ્રભુ સિવાય બીજે ક્યાંય મસ્તક નમાવતા નહીં, એક પતિવ્રત પણ ધારી હતા. શ્રી ગોપાલલાલની લીલાનો ભર ઉપજ્યો અને તેના ગુણનો ગુંજારાવ કરતા. વળી પોતે શ્રી ગોપાલલાલના અષ્ટસખામાં ગણાતા, એટલે પોતે તેઓ ગોપાલલાલના અષ્ટસખામાં ગણાતા. એવું કહેવાય છે કે તેઓ પોતે શ્રી યમુનાજીના નિર્ગુણ યુથની શશિકલા સખીના સ્વરૂપ સમાન છે. પ્રભુએ પોતે તેમને એ સ્વરૂપ બતાવ્યું હતું. તેઓ વ્રજમાં જઈ અને ઘણી વખત યમુના પાન કર્યા. તેમના સંગી વૈષ્ણવ હતા સેંદરડાના મોઢ વાણિયા વૈષ્ણવ લક્ષ્મીદાસ. તેથી ગોપાલદાસ પણ સેંદરડા જ એમની સાથે રહેતા. તેમણે પોતાનું ઘર, ધન, સર્વસ્વ શ્રી ગોપાલલાલને અર્પણ કરી દીધું હતું અને વિરક્ત દશાથી સોરઠમાં ફરતા અને ઉપદેશ કરતા. એમ કહેવાય છે ને કે મનુષ્ય હંમેશા પોતાના જે કાર્ય જે છે એનો માથે ભાર લઈને ફરતો હોય છે, પણ એના હાથમાં કશું જ નથી. એ માથે પોટલું લઈને ફરે છે પણ એ કશું કરી શકવાનો નથી. મનમાં વિચાર કરે છે પણ એ વિચાર એના પ્રમાણે થશે નહીં. એ તો થવાનું જે પ્રભુએ ધાર્યું તે જ. એ તો નિવૃત્ત એકદમ નિરર્થક ભાવે એમને પોટલું લઈને ફરે છે. એવી જ રીતે આમણે એ પોતાનું જે પોટલું હતું, જે પોતાનું સર્વસ્વ હતું, ધન, ઘર, સર્વસ્વ એ પ્રભુને અર્પણ કરી દીધું અને વિરક્ત દશાથી સોરઠમાં ફરતા અને શ્રી ગોપાલલાલના જ ગુણ ગાતા. અહીં એમનો બીજો પ્રસંગ છે, પુસ્તક છે પ્રભુ શ્રી ગોપાલલાલનું સ્વરૂપામૃત, એમાંથી હું લઉં છું. એક વખત સોળસો ને પાસઠમાં પરદેશમાં મેઘાજીને મહેલમાં શ્રી ગોપાલલાલજી ત્યાં પધાર્યા અને ગોપાલદાસે પ્રભુશ્રીને વિનંતી કરતા કહ્યું કે પ્રભુ, તમે તો મારા પ્રાણવલ્લભ છો, મહારાજા ધીરાજ છો, સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો અને આપ આપની લીલાનો અને સ્વરૂપનો ભર સદા અમારા હૃદયમાં સ્થિર રહે એવી કૃપાનું દાન કરો. હું તો દીન છું, હીન છું, નિસાધન છું, કૃપા કરી નાથ અમને સનાથ કરો. ત્યારે સ્વયં પ્રભુ શ્રી ગોપાલલાલ શ્રીમુખે કહે છે, ગોપાલદાસ, અમારા શરણમાં આવ્યા પછી જીવને કોઈ બીજી ચિંતા કરવાની રહેતી નથી. જેમ વૃક્ષ હોય અને વૃક્ષને મૂળમાં પાણી સિંચન કરો તો એની બધી ડાળે ડાળે બધી જ જગ્યાએ એને પોષણ મળી રહે છે. વૃક્ષની ડાળને કે પત્તાઓને કે ફ્રૂટને એને કોઈને પાણી દેવાની જરૂર નથી, ખાલી મૂળને આપવાની છે. એમ જો તમે ઠાકોરજીનું ચરણ, ઠાકોરજીના પદને ગ્રહણ કરો અને એમના શરણને ગ્રહણ કરો તો પછી તમારે અન્ય કોઈ ચિંતા કરવાની રહેતી નથી. એટલે કહે છે ગોપાલદાસ, તું અમારો અનન્ય સેવક છે. કેવો સેવક? અનન્ય. આ બહુ અગત્યનું છે. તમે એક સાથે બધાને પૂજો તો એનું કોઈ ફલપ્રૃતિ નથી, પણ પ્રભુને માત્ર પૂજો, ખાલી એમનામાં જ રડતા રાખો તો એ તમને ફલ સ્વરૂપ છે. અને અમારી લીલાનો અને અમારા સ્વરૂપનો ભર સદા તને રહેશે. જ્યારે પણ તું અમારું ચિંતવન કરીશ ત્યારે સર્વ લીલાનું તને સાક્ષાત દર્શન થશે. તારા સંગ થકી અનેક જીવ શરણદાન પામી સેવક થશે. એટલે પ્રભુએ એને કૃપા કરી અને કહ્યું કે તારા હૃદયમાં હંમેશા અમારું ચિંતવન રહેશે અને તું જ્યારે પણ અમારું ચિંતવન કરીશ ને ત્યારે તને સાક્ષાત લીલાના દર્શન થશે અને જે પણ કોઈ તારા થકી શરણદાન પામશે એનો અમે અંગીકાર કરીશું. એવો ભર સદા તને અમારા સ્વરૂપનો રહેશે. તું નિશ્ચિંત થઈને રહેજે. તું તો શ્રી યમુનાજીના નિર્ગુણ યુથનો જીવ શશિકલા રૂપ છો. એટલે એમ કહે છે કે તું તો સખી શશિકલાના રૂપ છે, એટલે તું યમુનાજીના જૂથનો છે, તેથી તું અમારો છે. તમા તારામાં એવા જ ગુણ પ્રગટ છે. એટલે યમુનાજીના ભાવના જે ગુણ છે એ બધા ગુણ તારામાં છે. તારા સંગમાં આવનાર જીવ શશીની જેવી શીતળતા પ્રાપ્ત કરશે. જેમ ચંદ્રની ચાંદની ઠંડી હોય છે એમ શશિકળાનું સ્વરૂપ જે છે સખીનું એ ખૂબ શીતળ છે. એટલે કે જે તારા સંગી વૈષ્ણવ થઈને આવશે ને એને પણ આવા શીતળતા ગુણનો અનુભવ થશે. અને અનન્ય સેવક અમારો તારી કૃપા દ્વારા થઈને રહેશે અને એ સેવક અમારો પણ અનન્ય થશે. તું અમારી સેવક સૃષ્ટિનો વિસ્તાર કર.
અમારી તે આજ્ઞા છે. અને પ્રભુએ તેમને માળા બાંધી અને સૃષ્ટિનો વિસ્તાર કરવાનું કહ્યું. તારું શરણદાન મંત્ર આપેલા જીવનો અમે અંગીકાર અવશ્ય કરીશું. અમો સદા તારા હૃદયમાં બિરાજીને જીવને શરણદાન આપીશું. તે સેવક અમારા ભરવાળો અનન્ય થશે. તારી વાણી વચન મિથ્યા કદાપી નહીં થાય. એટલે કે તું જે સેવકને શરણદાન આપીશ તે અમારા ભરવાળો થશે અને તારી વાણી જે છે એ કદાપી મિથ્યા નહીં થાય. તું તથા લક્ષ્મીદાસ વગેરે આ માર્ગના રહસ્યની વાર્તા પ્રસંગ સદા લખતા રહેશે. એટલે પ્રભુએ શ્રીમુખે કહ્યું કે તું અને તારા સંગી વૈષ્ણવ જે લક્ષ્મીદાસ જે છે એ સદા અમારા માર્ગના વાર્તા પ્રસંગ લખતા રહેશે, જેથી પ્રસંગના મહિમાનો વિસ્તાર થાય. તમે બંને લહ્યાનું કામ સદા કરતા રહેશો, જેથી ગ્રંથ દ્વારા સેવકજન માર્ગનો મરમ સમજી શકે. એટલે કે તેમણે પ્રભુજીએ એમને કાર્ય સોંપ્યું કે તમે ગ્રંથ લખો, જેથી આવનારી જે પેઢી છે, જે આવનારા સેવક છે એ બધાને માર્ગમાં ગમ પડે, સમજી શકે. અમો તમોને નેચલ બુદ્ધિનું દાન કરીએ છીએ. અને આ કહી પ્રભુએ તેમને નેચલ બુદ્ધિનું દાન કર્યું. તે નિશ્ચય માનજો, તમો અમારા અનિન અટંકા સેવક થઈને રહેજો. તારું નામ અમારી સૃષ્ટિમાં વિખ્યાત થશે. એટલે તારું નામ અમારી સૃષ્ટિમાં વિખ્યાત થશે, તું એટલો મોટો સેવક થઈશ. અને પોતે વિરક્ત વૈષ્ણવ બની સદા અલગ અલગ દેશોમાં અને પ્રાંતોમાં ફરી અને ઠાકોરજીના ગુણ ગાતા અને સેવક કરતા. આવા હતા ગોપાલદાસ ભા વૈષ્ણવ. હવે એમના જે સંગી વૈષ્ણવ છે લક્ષ્મીદાસ, એમની વાર્તા આપણે આવતા વખતે લઈશું. Jay Shri gopal. મારી.